અત્યારે સ્વાભિમાનની લડાઈ હોય, આપણો જ્યારે ભાઈ માર ખાતો હોય, આપણા ભાઈઓ રોજ માર ખાય છે. હરેક જગ્યાએ હરેક જગ્યાએ આપણે જઈએ છીએ, રોજ માર ખાતા હોય છે. પણ યાદ રાખજો, આપણી પોતાની લડાઈમાં, સ્વાભિમાનની લડાઈમાં ક્યારે કોઈ સેક્યુલર પાર્ટી આપણો સાથે નહીં આવે. મારા વિસ્તારમાં, તમારા વિસ્તારમાં, બધા વિસ્તારમાં યુવાઓ ચમચાઓ હશે જે સેક્યુલર પાર્ટીમાં હશે.
બાબા કલમના બાદશાહ રાવતો ભીમરાવ.
ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ઇકબાલભાઈ જતને હું વિનંતી કરીશ કે આપણને એમના શબ્દોથી સંબોધિત કરીને આપણું પદ પ્રદર્શન કરે, જેથી કરીને સંગઠનને આપણે સારી રીતે આગળ વધારી શકીએ. ઇકબાલભાઈ.
આજરોજ ગાંધીનગર ખાતે ભીમ આર્મી એકતા મિશનના પ્રથમ સ્નેહ મિલનમાં પધારેલા ગુજરાતભરના તમામ પદ અધિકારીઓ, મારા તમામ ભીમ યોદ્ધાઓ, મારી માતાઓ બહેનોને તમામને ક્રાંતિકારી જય ભીમ. સાથીઓ, આપ સૌ જાણી રહ્યા છો કે હાલે જે ભારત દેશમાં ઝેરીલી હવા બહુ ખરાબ ચાલી રહી છે અને તેમાં પણ સંઘર્ષ કરવું બહુ અઘરું છે અને તેમાં હાલ સૌથી આગળ ભીમ આર્મી સ્વાભિમાનની લડાઈમાં સૌથી આગળ હોય જ છે. પણ એની સાથે એક વ્યક્તિ અહીંયા આપણી ગુજરાત પ્રદેશમાં આપણા અધ્યક્ષશ્રી બહુ સારી એવી મહેનત કરી રહ્યા છે હાલે હરેક મુદ્દાઓ ઉપર. જો કોઈ હું ચાપલુસી નથી કરી રહ્યો કે કોઈ કે એવા શબ્દો નથી કહી રહ્યો, પણ ખરેખર કમલેશભાઈ ધવલની જે હાલે જે કામગીરી છે બધી જગ્યાએ છે. આપણે જોઈ રહ્યા છીએ કે દ્વારકામાં મુસ્લિમ સમાજનો મુદ્દો હોય કે પછી હમણાં જુનાગઢનો મુદ્દો હોય કે પછી અમુક તો કચ્છમાં એવા મુદ્દા હોય કે મને ખ્યાલ ન હોય, હું કચ્છનો છું. અત્યારે એક બનાવ બન્યો તો બુટલેગરના લિસ્ટ માટે એક ભાઈએ ટ્વીટ કરી હતી, તો કમલેશભાઈની કમલેશભાઈની નજરમાં આવ્યો તો કમલેશભાઈએ ડાયરેક્ટ અમને નહીં, ડાયરેક્ટ એને જ ફોન કર્યો કે ભાઈ શું તકલીફ છે તને, એટલા સિરિયસ છે. અને આપણને આવા ભાઈ આપણા જે મળ્યા છે લીડર, એ એવા વ્યક્તિને આપણે સપોર્ટ કરવાની જરૂર છે. કારણ કે ચંદ્રશેખર આઝાદ ભલે દિલ્હીમાં બેઠા છે, પણ આપણા માટે તો આ ભાઈ છે, ચંદ્રશેખર આઝાદ છે, આપણા માટે આ ભાઈને સપોર્ટ કરવાની જરૂર છે અમને. અને હું જ્યારે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી આવેલા પદાધિકારીઓ માટે હું સૌપ્રથમ વાત એમ કરીશ કે બાબા સાહેબના વિચારો, બાબા સાહેબે આપણા માટે શું કરી ગયા છે એ વાત કરું. એ વાતનો કાંઈ મતલબ નથી, કારણ કે તમે લોકો બધા બુદ્ધિજીવી વ્યક્તિ છો અને હરેક સંઘર્ષ કરીને આવ્યા છો. આપણે આગળ કેવી રીતના કામ કરવું, આપણે સમાજને કેવી રીતના કામ આવવું, આપણી પોતાની લીડરશીપ કેવી રીતના આગળ આવી એ જરૂરી છે. કારણ કે અત્યારે સ્વાભિમાનની લડાઈ હોય, આપણો જ્યારે ભાઈ માર ખાતો હોય, આપણા ભાઈઓ રોજ માર ખાય છે. હરેક જગ્યાએ હરેક જગ્યાએ આપણે જઈએ છીએ, રોજ માર ખાતા હોય છે. પણ યાદ રાખજો, આપણી પોતાની લડાઈમાં, સ્વાભિમાનની લડાઈમાં ક્યારે કોઈ સેક્યુલર પાર્ટી આપણો સાથે નહીં આવે. મારા વિસ્તારમાં, તમારા વિસ્તારમાં, બધા વિસ્તારમાં યુવાઓ ચમચાઓ હશે જે સેક્યુલર પાર્ટીમાં હશે, પણ જ્યારે એના ભાઈને માર મારવામાં આવશે, જ્યારે કોઈ અત્યાચાર થશે, ત્યારે કોઈ એમના નેતાઓ જ્યારે એમની ખુરશી રાખતા હોય, એમના બિછાવતા હોય, ત્યારે કોઈ કામ નથી આવતું. ત્યારે આ કામ આવે છે આપણા પોતાના ભાઈઓ જ અને લડાઈ કરવાવાળા વ્યક્તિઓ જ. હાલે આપણા માટે ખુશીની વાત છે કે બિહારમાં ઓવૈસી સાહેબ અને ચંદ્રશેખર આઝાદ અને બે જણાએ ગઠબંધન કરી અને છ સીટો આપણે જીત મેળવી છે. તો એને ખરેખર વધારવું જોઈએ, કારણ કે જે તે છે એ પ્લસ છે આપણા માટે. કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે આપણે ખરેખર આપણે જ્યારે સંસદમાં એક ભાઈ આપણો અત્યારે બોલે છે તો આપણે જોઈએ છીએ ખરેખર ગર્વ અનુભવ થાય છે કે કોણ બોલે છે. ક્યારે જોયું રોહિત વેમુલા માટે કોઈ બોલ્યું? ક્યારે જોયું તબરેઝ અંસારી માટે કોઈ બોલ્યું? ક્યારે જોયું ઉમર ખાલિદ માટે ક્યારે કોઈ બોલ્યું છે? કોઈ જોયું? બોલે છે તો કોણ બોલે છે? ચંદ્રશેખર આઝાદ બોલે છે. એ સ્વાભિમાનની લડાઈ લડે છે. હું પહેલેથી કહું છું કે યાદ રાખજો, આ બધી સેક્યુલર પાર્ટીઓ કોઈ આપણને કામ આવે નથી. મજબૂત કરવાનું છે પોતાના કાંધાઓ, મજબૂત કરવાનું છે પોતાની પાર્ટીઓને. આજે આપણા ગલામાં જે બ્લુ પટ્ટો પડ્યો છે તો ખરેખર આપણે ગર્વની લાગણી અનુભવે છે કે આપણે કોઈ પટ્ટા સાથે બંધેલા નથી. આ આપણા પટ્ટા પહેરેલો છે, આપણે આપણી તાકાત છે. પણ આપણે કેવી રીતના મજબૂત કરશું? ભીમ આર્મીનો હરેક સૈનિક કેવી રીતના પોતાના વિસ્તારમાં કામ કરશે, કેવી રીતના લોકોની નજરમાં આવશે. આપણે અહીંયા આવી તો જઈએ છીએ, જોડાઈ તો જઈએ છીએ, પણ આપણી પોતાની લીડરશીપ કેવી રીતના આગળ નથી આવતી, કેવી રીતના આગળ કામ કરવું પડશે. કારણ કે જ્યારે જ્યારે પ્રદેશમાં કામો થતા હોય, કમલેશભાઈ ધવલ બધી જગ્યાએ પહોંચી જતા હોય, તો એ લોકોની એ એમની થિયરી આપણને શીખવી પડશે કે કેવી રીતના આગળ આવવું પડશે. અત્યારે આપણે જ્યારે ભીમ આર્મી છે, એ ભીમ આર્મીના નેજા હેઠળ એક એએસપી આપણી પોતાની પાર્ટી પર છે. આપણને લોકોને જોડાવા માટે જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નો સોલ્યુશન કરવા માટે આપણે ખુદ જવું પડશે. જ્યાં સુધી આપણે ખુદ ત્યાં નહીં જઈએ ત્યાં સુધી આ લોકોને ખબર નહીં પડે કે આ ભીમ આર્મીનો કાર્યકર્તા છે, આવી રીતના કામ કરી રહ્યા છે, શું કામ શું કામ કરે છે, કેવી વિચારધારા છે, શું વિચારધારા છે, શું નથી. યાદ રાખજો, આપણે કોઈ દલિત મુસ્લિમ કટ્ટર નથી, આપણી એક લડાઈ છે સમાનતાની, વિચારધારાની, જાતિવાદની. આપણો જ ભાઈ અગર જાતિવાદ કરી અને આપણો જાતિવાદ કરતો હોય તો એ પણ આપણો દુશ્મન છે. આપણી લડાઈ છે સમાનતાની. બાબા સાહેબે જે હક અધિકાર આપ્યા છે, બાબા સાહેબે જે વાત કહેલી છે કે સમાનતા હોવી જોઈએ, એ સમાનતા આપણને જોઈએ છે. એ સમાનતા અને સ્વાભિમાનની આપણી લડાઈ છે. તો એ જ્યાં સુધી એ વિચારો ભીમ આર્મીની જે વિચારધારા છે છેડે સુધી નહીં પહોંચે ત્યાં સુધી આપણા આપણી સાથે કોઈ લોકો નહીં જોડાય. અને જ્યારે પણ તમે અત્યારે ગુજરાતના અલગ અલગ સંગઠનો કામ કરી રહ્યા છે, તો સૌથી મોકરે અત્યારે આપણી ભીમ આર્મી કામ કરી રહી છે. અને ભીમ આર્મી છેલ્લા એવું નથી કે આ મને લાગે છે કમલેશભાઈ પહેલું પ્રોગ્રામ હશે સ્નેહ મિલનનું. હું તો એનાથી અગાઉ સંગઠનોમાં કામ કરી ચૂક્યો છું, અહીંયા ગુજરાતમાં પણ કામ કર્યું છે, પણ ભીમ આર્મીનું સૌ પ્રથમ સ્નેહ મિલનનું કાર્યક્રમ થયું છે તે બદલ કમલેશભાઈને આપણે અપ્રિશિએટ કરવું જોઈએ. અને કમલેશભાઈ એવી જ રીતે આગળ કામ કરતા રહે ને આપણે એવી કેવી રીતના એ લોકોને સપોર્ટ કરતા રહીએ. અત્યારે આ ભાઈએ છ હજાર પાંચસો આપ્યા તો ખરેખર આ ભાઈનો ધન્યવાદ કે આ ભાઈએ કમલેશભાઈની અને ભીમ આર્મીની હિંમત વધારી કે અમે તમારી સાથે છીએ. તન, મન અને ધન ત્રણેય વસ્તુ જોઈશે. એવું નથી કે તન મન કોઈ કેવી રીતના મદદ કરી શકે છે. આમાં આપણા ઘણા બધા વિસ્તારોમાં આપણા અધિકારીઓ કામ કરતા હોય છે, પણ એ ક્યારેક ક્યારેક ખુલ્લામાં ના આવી શકે. સરકારી નોકરી હોય, ઘણા બધા લોકો હોય છે, પણ એ ધનથી મહેનત કરતા હોય છે. એ લોકોને પણ આપણે હેલ્પ કરવી જોઈએ. ક્યારે પણ તકલીફ થાય છે એ લોકોને કરવું જોઈએ કે તમારા ઉપર જ્યારે કોઈ તમારો અધિકારી, ઉપલો અધિકારી ક્યારે પણ એમ તમે જ્યારે મહિનામાં પંદર વીસ પંદર વીસ દિવસ થાય, મહિનામાં એક બે વખત આપણી સમાજના અધિકારીઓ જ્યાં પણ નોકરી કરતા હોય ફરજિયાત મળવાનું રાખો, કારણ કે એ લોકોને વિશ્વાસ બેસશે કે ભીમ આર્મીની ટીમ છે એ આપણા માટે કામ કરશે. કારણ કે આપણી સમાજના લોકો જ્યારે સરકારી નોકરી કરતા હોય છે ને મિત્રો, એના ઉપર પણ શોષણ થતું હોય છે અને એ લોકોને સપોર્ટ કરવાવાળો કોઈ નથી હોતું. તો આપણે એ લોકો પાસે જશું કે ભાઈ તમારા ઉપર ક્યારે પણ અત્યાચાર અને શોષણ થાય તમારા માટે ચિંતા ના કરજો, ભીમ આર્મી તમારી સાથે છે. તો એક વિશ્વાસ બેસશે અને એ એ વિશ્વાસ થકી આપણને કઈ રીતે એ આર્થિક ધનથી મદદ કરી શકે છે. કોઈ પણ રીતે ભીમ આર્મી કેવી રીતના આપણા આપણો અત્યારે લક્ષ્ય એક જ હોવો જોઈએ કે આપણી જે ભીમ આર્મીની ટીમ છે એ કેવી રીતના મજબૂત બને અને એના માટે પ્રદેશની ટીમ અને કચ્છ જિલ્લામાંથી અમે અમારી ટીમ સાથે આવ્યા છીએ અને અલગ અલગ જિલ્લાઓમાંથી બધા આવ્યા છો. અને તમને ક્યારે પણ જરૂર પડે, અમે પ્રદેશમાં હું ઉપાધ્યક્ષ તરીકે છું, અમારી સાથે ટીમ છે, ક્યારે પણ તમને જરૂર પડે બિંદાસ હાકલ કરજો, ઇન્શાઅલ્લાહ તમારી સાથે રહેશું. પણ તમે કામ કરતા રહેજો, કાંઈ પણ એક્ટિવિટી કરતા રહેજો. અત્યારે બેને વાત કરી એસઆઈઆરની, ખરેખર બહુ મહત્વનો મુદ્દો છે. ભીમ આર્મીના તમામ ભીમ સૈનિકો સૌપ્રથમ આ મુદ્દા ઉપર જઈને પોતાના વિસ્તારમાં કામ કરે, કારણ કે યાદ રાખજો, બે હજાર બેમાં જેની જેનું નામ નથી અત્યારે જે હેરાન થઈ રહ્યા છે, તો વિચાર કરો બે હજાર પચાસમાં જ્યારે આ થશે ત્યારે કોઈના નામ નહીં હોય. આ એક સિરિયસ મુદ્દો છે. અને સૌથી પહેલે ટાર્ગેટ તો તમને ખબર છે કે અમને છીએ મુસ્લિમ સમાજ છે, પછી દલિત સમાજ છે. અઢી લાખ વોટરો તો ત્યાં બિહારમાં નીકળી ગયા છે, બરાબર? તો આપણી પાસે પણ હમણાં તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણી આવી રહી છે, તો એ સંદર્ભે તમામ ભીમ સૈનિકો આ આ વાતનું ધ્યાન રાખી કે કમલેશભાઈ તમારી પાસે નહીં આવે કે તમે એ વિસ્તારમાં નહીં આવો, તમે તમારા પોતાના વિસ્તારમાં જઈ કે આ આપણી સમાજનો જ્યારે એનરો હોય ત્યાં જઈ અને ક્યાં ક્યાં ફોર્મ નથી આવ્યા, શું આવ્યા છે, બે હજાર બેમાં જેનું નામ છે શું નથી, ત્યાં ત્યાં પણ તમારા અગર કોઈ ફેમિલીમાંથી બે હજાર બેમાં કોઈ વોટ કર્યું હોય ને એનામાં નામ ન હોય તોય પણ યાદ યાદ રાખજો, તમે અમને કહેજો, એના માટે પણ આપણે ભીમ આર્મી લડાઈ લડશે. પણ તમે એ મુદ્દા ઉપર ધ્યાન રાખજો, આ મહત્વનો મુદ્દો છે. અને છેલ્લે એટલું કહીશ કે અત્યારે તમે જ્યારે ભીમ આર્મીના એક સ્નેહ મિલનમાં આવ્યા છો ત્યારે અમે અમને તમારી પાસે એક અપેક્ષા છે, તમને અમારી પાસે અપેક્ષા છે, અમને એ અપેક્ષા છે કે અત્યારે ત્યારે તમે જાઓ ત્યારે અમે તમને તમે અમને કમિટમેન્ટ કરતા છો કે આગલા વખતે આવશું તો અમારી સાથે વીસ થી પચીસ લોકો સાથે જોડીને આવશું, એવી એવી કમિટમેન્ટ આપજો તો અમારું પણ હોસલો વધશે. એવા એવા એક એક બીજી વાત કે આપણને એવો કોઈ ભીડ એકઠી કરવાની જરૂર નથી. મારી પાસે પણ આવે છે લોકો જોડવા માટે, પણ એ લોકોને એક જ ઈચ્છા હોય છે કે અમને ચંદ્રશેખરભાઈ જોડે ફોટો કઢાવવો છે. ફોટાવાળા વ્યક્તિઓથી દૂર રહેજો, વિચારધારાથી પ્રેરિત હોય એવા વ્યક્તિઓને જોડજો. અને એક એક વાત છેલ્લે કે જ્યારે પણ જરૂર પડે યાદ કરજો, ઇન્શાઅલ્લાહ હાજર રહેશું. જય ભીમ.
જય ભીમ.